નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે પ્રાચીન અને અર્વાચીન ગરબાને લઈને. અત્યારના સમયમાં દરેક લોકો જ્યારે ગરબા રમવા માટે અત્યારે એમ કહેવાય ને કે અત્યારે દરેક લોકો પાર્ટી પ્લોટ્સમાં જતા હોય છે, સાથે સાથે ફાર્મ હાઉસમાં પણ અત્યારે ગરબા થતા હોય છે અને સાથે અનેક એવી જગ્યાએ જે કેફેઝ હોય કે પછી અનેક એવી જગ્યાએ જે આયોજન કરવામાં આવતા હોય છે ત્યાં ગરબા ગાવા માટે જાય છે. પણ અત્યારના સમયમાં પ્રાચીન ગરબા, અર્વાચીન ગરબા જે આપણે પહેલાંના જમાનામાં જોતા હતા કે એના અત્યારે યુથ કેવી રીતે કામ કરી રહ્યું છે અને સાથે સાથે અત્યારે તો તેઓ કેવી રીતે અત્યારે તો એમ કહેવાય ને કે પહેલાંના જમાનામાં કેવી રીતે લોકો ગરબા ગાતા હતા, અત્યારે હાલ લોકો કેવી રીતે ગાઈ રહ્યા છે તેને લઈને ચર્ચા કરવી છે કે પહેલાંના સમયમાં કેવી રીતે હતું, અત્યારે હાલ કેવી રીતે છે, લોકો અત્યારે હાલ તો કેવી રીતે બદલાયા છે, પેટર્ન્સ કેવી રીતની બદલાઈ છે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અંકુર પઠાણ કે જેઓ કોરિયોગ્રાફર છે. જી અંકુરભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. અંકુરભાઈ, અનમ્યુટ કરજો પ્લીઝ. જી.
નમસ્કાર, કેમ છો પેલા?
જી અંકુરભાઈ, સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે જ્યારે આપણે નવરાત્રિની વાત કરીએ છીએ અને નવરાત્રિમાં તમામ લોકો જ્યારે ગરબા ગાવા માટે જતા હોય છે, પહેલાંના સમયના ગરબા કેવા હતા? સૌથી પહેલાં મારે આપને એ જાણવું છે કે પહેલાંના સમયમાં કેવી રીતે લોકો ગરબા ગાતા હતા?
પહેલાના જમાનામાં આપણે જમાના કરતા સાહેબ પાસ્ટમાં જ હું પોતે જયારે નાનો હતો અને મારી સોસાયટીમાં ગરબા થતા હતા, ત્યારે સોસાયટીની વચ્ચે પ્લેટફોર્મ બનાવીને બે મોટા ઢોલ લઈને બેઠા હોય ને પેલા ભૂંગળાવાળા માઇક લાગ્યા હોય અને સોસાયટીના જ માણસો એમાં ગાતા હોય અને સોસાયટીના બધા લોકો ગરબા રમતા હોય, જે સોસાયટીનો ગરબો કહેવાતો હતો પહેલા. પછી ધીમે ધીમે એમાંથી બહાર નીકળ્યા અને પછી એ પાર્ટી પ્લોટ પર ગયો. પાર્ટી પ્લોટમાંથી હવે પેલા કોમર્શિયલ વેમાં મોટા લેવલ પર આખું જતું રહ્યું. પણ જે પહેલાના સમયમાં જે ગરબા, જે એક એની પેટર્ન ચાલતી હતી રમવાની, કે જેમાં પહેલા બે તાળીના ગરબાથી ચાલુ થાય અને પછી એ ત્રણ તાળી પર જાય અને પછી લંગડી પર જાય અને લંગડી પરથી પછી બ્રેક આવે, આરતી થાય અને આરતી પછી આપણે રાસ રમતા. અને આ આખી વસ્તુની જે પ્રોસેસ અને એની જે મજા હતી ને લોકો બધા જોવા આવતા હતા, દૂર દૂરથી લોકો જોવા જાય, બીજી સોસાયટીઓના ગરબા જોવા જતા હતા. એ આખું ટ્રેડિશન હવે બદલાઈ ગયું છે અને હવે આખું જે કોમર્શિયલ વેમાં જે પાર્ટી પ્લોટ્સ પર, ક્લબ્સમાં જે ગરબા થઈ ગયા છે, કે પહેલાના ટાઈમમાં શું હતું, એમાં પેશન્સ હતી, એમાં આરાધના હતી, એમાં એક ભક્તિભાવ હતો. પણ હવે કેવું થઈ ગયું છે કે now it's enjoyment, no doubt. પહેલા બી એન્જોયમેન્ટ હતું જ, પણ એક એના માટેની એક અલગ મજા હતી કે થાકીને બી આનંદ મળતો હતો કે નાચીને માની સામે લોકો એ રીતે તૂટી જતા હતા. અને લંગડીમાં, ઇવન આરતીમાં બી લોકો લંગડી લેતા હતા. એટલે એ જે પ્રકાર હતો આખો જે પ્રેઝન્ટેશન, એ હવે થોડુંક મિસિંગ છે. હવે શું કોમર્શિયલાઇઝ થઈ ગયું આખી વસ્તુ, પ્લસ લોકો નવા ઇનોવેશન્સ કરવાના પ્રયત્ન કરે છે એની અંદર. That is also good. Innovation હોવું જ જોઈએ, ફેરફાર આવવો જોઈએ, નવું પણ આવવું જોઈએ, પણ એટલું છે કે આપણે આપણું પ્રાચીન સ્ટાઇલ જે બી છે ગરબાની, તાળીવાળા ગરબા, એમાં બી વળીને નમીને એ બધું નહીં ભૂલવું જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એમ કહેવાય ને અંકુરભાઈ કે જ્યારે પહેલાંના સમયમાં દરેક લોકો એક ચોરામાં ભેગા થતા હતા, સોસાયટીના એક ચોકમાં ભેગા થતા હતા અને જે ગરબી અત્યારે જે જોડે રાખીને જે ગરબા ગાતા હતા, પરંતુ એ ટ્રેન્ડ અત્યારે હાલ તો ભૂલાઈ ગયો છે તેવું કહી શકાય કે ના? અત્યારે હાલ પણ એ ક્યાંક ને ક્યાંક, એટલે એમ કહેવાય ને કે અમુક અમુક સોસાયટીમાં ને બધી જગ્યાએ જે અમુક અમુક જગ્યાએ ચાલે છે, પણ અત્યારે હાલ મોસ્ટલી બધે ભૂલાઈ ગયું છે તેવું જોવા મળી રહ્યું છે તેમ.
મલ્લા માતા હજી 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 મેક્સિમમ મેજર પાર્ટ એવો છે કે જે ભૂલી ચુક્યો, પણ હજી અમુક જ્યાં જૂના વૃદ્ધ લોકો છે એ જગ્યાએ મલ્લા માતાના પણ દર્શન થાય છે. મલ્લા માતાની સ્થાપના કરી અને ત્યાં લોકો બેસીને ગરબા રાતના ગાય છે. તો એ એક પ્રકાર અમુક જગ્યાએ. પ્લસ એ ટાઈમે પહેલાના ટાઈમમાં એવું બી થતું હતું કે સોસાયટીમાં આજે મારા ઘેરથી પ્રસાદ આવ્યો તો કાલે બીજાના ઘેરથી પ્રસાદ આવ્યો, અને એક કોમ્યુનિટી ભાવના, સોસાયટીની જે ભાવના હતી આખી વસ્તુમાં મળીને રહેવાની અને એ સાથે આખી વસ્તુ જે ઉજવાતી હતી, એ અહીંયા કોમર્શિયલ ગરબાની અંદર એ વસ્તુ મિસ થાય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારે હાલના સમયમાં ગરબામાં શું બદલાવ આવ્યો છે અંકુરભાઈ?
મેં જેમ અત્યારે હું તમને ટોપિકમાં પહેલા છેડ્યો કે ઇનોવેશન is required, સમયની સાથે બદલાવવું પણ જરૂરી છે, પણ એની સાથે સાથે એક મહત્વની વસ્તુ એ છે કે આપણે આપણા બેઝ છોડવાના જોઈએ. આપણે તાળી ચપટી, નવરાત્રી માના ગરબા તાળી ચપટીથી થાય છે ગરબા લઈને, પણ આજે આપણે જો એ વસ્તુ ભૂલીને સિમ્પલ એના ફેશન સ્ટાઇલમાં contemporary garba is good, accepted. જોવામાં જે વસ્તુ આપણને જોવાની ગમે એ સામે ભજવાતી હોય તો આપણને ખૂબ જ ગમે, મજા આવે. પણ એટલું યાદ રાખવું કે નવરાત્રી એ માની આરાધનાનો પર્વ છે અને એ આરાધનામાં વધારે પડતું કોમર્શિયલ ન થતા. No doubt stylize thing is required, દરેક વસ્તુ જરૂરી છે, પણ થોડીક એ મર્યાદા આપણે રાખી અને માની આરાધનાનો એક બેઝ આપણો જે છે એ રાખવો.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે યુવાઓમાં ક્રેઝ એમ કહેવાય ને કઈ રીતનો જોવા મળી રહ્યો છે? ઘુમરી હોય કે બોલિવૂડ સ્ટાઇલ હોય કે પછી અત્યારે પેલું ગલગોટો ને વીછું ને બધું જે સ્ટાર્ટ થયું છે, અત્યારે ક્રેઝ કઈ રીતનો જોવા મળી રહ્યો છે અંકુરભાઈ?
અરે ગજબ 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 ગજબ. એટલે બેઝિકલી જે ગલગોટા વાળું તો અત્યારે તો તમે રીલ્સમાં તમે મેક્સિમમ રીલ્સ પરથી ખબર પડી જાય કે કયા વસ્તુનું ચલણ સૌથી વધારે છે. જે બેઝિકલી એમ કહેવાતું હતું કે આપણે પહેલા જે કે પંચમહાલ સાઈડના જે ડાન્સીસ હતા એ ડાન્સીસ હવે ગરબામાં એન્ટર થઈ ગયા છે. બોલિવૂડના સ્ટેપ્સ, કપલ ડાન્સીસના સ્ટેપ્સ, મતલબ જેઝ અને રોક બી ગરબાની અંદર લોકો ઇન્ટ્રોડ્યુસ કરી દીધા છે. એટલે now we are going on a different level, આખી વસ્તુ એક અલગ લેવલ પર જઈ રહી છે. પણ હા, આની અંદર મેં એટલું જોયું કે કોસ્ચ્યુમ્સમાં લોકો હજી બી આપણી પરંપરાને, આપણી કસ્ટમ્સને, કલ્ચરને વળગીને રહ્યા છે. ભલે સ્ટેપ્સમાં ફેરફાર બધા લાવે છે, પણ એ પાઘડી, કેડિયું, ચણિયા ચોળી એ આપણી ટ્રેડિશન છોકરાઓ બધા નવું જનરેશન એને મેનેજ કરીને ચાલે. બીજું કે ગરબાની અંદર જે વેરિએશન્સમાં પહેલાના ટાઈમે અમુક, હા, લંગડીના સ્ટેપ આપણે મિસ થઈ રહ્યા છે. પહેલાના ટાઈમમાં જે બે તાળીમાં લંગડી રમાતી હતી એનું પ્રમાણ બહુ ઓછું જોવા મળે છે. એ કદાચ આપણે વિલેજ બાજુ જઈએ તો વિલેજ બાજુ તમને જોવા મળે, પણ સિટીમાં અને કોમર્શિયલ ગરબા જે કહેવાય ક્લબમાં થાય છે ત્યાં we are missing that.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. એક બાજુ જ્યારે આપણે ગરબાની વાત કરતા હોઈશું તો ત્યારે તમામ લોકોમાં અત્યારે એક ઉત્સાહનો માહોલ તો જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે સાથે જ અત્યારે હાલ તો એમ કહેવાય ને કે દરેક લોકો ક્યાંક નવી વસ્તુને અત્યારે હાલ તો જે એક્સેપ્ટ કરતા હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી છે. અંકુરભાઈ, એક બીજો એક સવાલ એ પણ કે શેરી ગરબાની ધૂમ અને પાર્ટી પ્લોટની ધૂમ એને આપ કઈ રીતે જોશો?
શેરી ગરબાની મજા કંઈક ઓર જ છે. જેમ મેં કીધું ને, ફેમિલી સાથે તમે રમો, મિત્રો સાથે રમો અને અજાણ્યા લોકો સાથે રમો અને ત્યાં તમે જેને ઓળખતા હોય એની સાથે રમો. શેરી ગરબાની અંદર ત્યાં નોર્મલી તમારી શેરીમાં રહેનારા લોકો, બાજુની શેરીવાળા લોકો, એ આખી જે વસ્તુ ત્યાંની છે એનો માહોલ અને એની મજા કંઈક ઓર જ છે. એ કદાચ I think બધાએ એ વસ્તુ તો અનુભવ કરવો જ જોઈએ. હા, પછી થાય છે શું, એમાં એક નિયમ હોતો હતો જે શેરી ગરબામાં કે ભાઈ પહેલા આખો એક રાઉન્ડ કરવો જ કમ્પલસરી છે. એ રાઉન્ડ થઈ જાય પછી એક બીજું રાઉન્ડ અંદર થતું હતું. અત્યારના પાર્ટી પ્લોટના ગરબામાં શું થાય છે કે ભાઈ હું મારા ફ્રેન્ડ સાથે અલગથી એક જગ્યાએ રમું છું, પેલા ફ્રેન્ડ સાથે ત્યાં અલગ રમું છું, બધા પોતપોતાના સર્કલમાં આવીને રમીને, મતલબ આ એક કેવું છે, જીમમાં વર્કઆઉટ કરવા જઈએ તો હું મારા રીતે મારી એક્સરસાઇઝ વર્કઆઉટ કરીને નીકળી ગયો. પણ જે મજા આવી જોઈએ રમવાની, નવરાત્રીની બેઝિક મજા બધા ભેગા થઈને રમતા હોય ને એ મજા આખી અલગ છે. એ જે માત્ર મારી ઉંમરના જેને જે અમુક You cannot સે જૂનવાણી, અમે તો વચ્ચેના છીએ. વી કેનોટ, અમે નથી 100% કન્વર્ટ થયેલા કે નથી અમે જૂનવાણી રહેલા, વચ્ચેના પાર્ટમાં જે મારી ઉંમરના લોકો છે, તો એ બધા સમજે કે આની અંદર જે મજા પહેલા હતી ને શેરી ગરબાની, એ હોવી જોઈએ. ફેમિલી એટમોસ્ફિયર, સોસાયટી એટમોસ્ફિયર જરૂરી છે ખૂબ જ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને એમ કહેવાય ને કે અત્યારે હાલ તો દરેક લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે, કંઈક ને કંઈક આમ નવું કરવું હોય છે. અંકુરભાઈ, એમ કહેવાય ને કે
ક્રિએટિવિટીમાં આજની જનરેશનને કોઈ પહોંચી ના વળે. આજની જનરેશન કોઈ જ નહીં. મતલબ જે નોર્મલી આપણે સ્ટેજ પર વિચારતા હોઈએ છે ને કે લોકો ડ્રાય આઈસ નાખીને બી, બેડામાં નાખીને લોકો પાર્ટી પ્લોટ પર બી એ ગરબા કરતા હોય છે. મેં લોકો જોયા કે સાયકલના વ્હીલ્સના પેલા બેલેન્સિંગ બનાવીને અમુક ગ્રુપ્સ જે છે એ લોકો જે અમુક પોતે દર વર્ષે એ લોકો નવું ક્રિએટિવ કરવા માટે વિચારે છે કે આ વખત અમે કંઈક નવું આ રીતનું કરીને લાવીશું, જેથી કરીને શું થાય, પાર્ટી પ્લોટમાં વગર અમે વચ્ચે સર્કલમાં રમતા હોઈએ ને તો લોકોને બધાની નજર અમારા પર જ જાય. હા, પ્રાઇઝીસની બી સામે એટલી બધી સામે ભરમાર હોય છે કે એ પ્રાઇઝીસના કારણે બી, એ કોમ્પિટિશનને કારણે બી લોકોની અંદર એ ક્રિએટિવિટી લાવવા માટે પણ ગજબની હોડ લાગી જાય. લોકો આખો ટાઈમ ઇનોવેશનમાં લોકો ટાઈમ કાઢે છે, સર્ચ કરે છે કે ભાઈ હવે નવું શું લઈને જઈએ અમે, દાંડિયામાંથી શું નવું કંઈક બનાવીને લઈ જાય. દાંડિયાની અંદરથી લાઇટોના રેઝ નીકળતા હોય, રેઝ લેઝર વાળા દાંડિયા લઈને બી લોકો રમતા હોય છે. ભાઈ પોતાના કપડાની અંદર લાઇટ્સ લોકો કનેક્ટ કરવા માંડે તો એલઈડી તો ઘણી વખત પણ હવે ફ્લોરોસન્ટ કોસ્ટ્યુમ્સ જે બી છે એ બી લોકો પહેરીને નીકળે છે. Lot of variations, lot of variations. ને એ બાબત માટે યંગ જનરેશન સેલ્યુટ કરવાની જરૂર છે કે જે ક્રિએટિવિટી જે છે એમનામાં એ વસ્તુની, ને એ વસ્તુ આનંદ અપાવે છે.
સાથે જોડી ગયા છે કે જે યુથ એક્ટિવિસ્ટ છે. હાર્દિકભાઈ, સૌથી પહેલાં તો આપનું સ્વાગત છે.
Thank you.
હાર્દિકભાઈ, જ્યારે અત્યારે આપણે નવરાત્રિની વાત કરીએ છીએ, નવરાત્રિ પહેલાંના સમયમાં ક્યાંક અલગ રીતે ઉજવાતા હતા અને દરેક લોકો ગરબા અલગ સ્ટાઇલથી કરતા હતા. એમ કહેવાય ને કે બધા ચોકમાં મળે, ગરબી સાથે રાખે અને એવી રીતે ક્યાંક ગરબા રમતા હતા, અને અત્યારે ક્યાંક યુથ અલગ રીતે ગરબા કરી રહ્યું છે. કઈ રીતે આપ જુઓ છો તેને?
સો જે પહેલાનો ટાઈમ હતો જ્યારે ગરબા એ એકચ્યુઅલી માતાજીની આરાધના માટે કરવામાં આવતા હતા, જ્યારે એક જે આપણી ટ્રેડિશનલ સ્ટાઇલ જે કહેવાય છે કે માથે ગરબો મૂકીને લેડીઝ ગરબા રમતા હતા, જેની અંદર ક્યારેય કોઈ એવું ચલણ નહોતું કે એ પ્રકારના કોઈ કપડાં પહેરવાના છે કે પર્ટિક્યુલર કોઈ પ્રકારની ચણિયાચોળી પહેરવાની છે. એક નવરાત્રી માટે જે સાડી અને માતાજીને એક આધ્યાત્મિક રીતે અને આરાધનાના રૂપે જેવી રીતે ગરબા કરીને એમની પૂજા આરાધના કરવામાં આવતી હતી. અને અત્યારે જે છે, જે લોકો છે, યુથ જનરેશન જે આપણે કહી શકીએ કે નવરાત્રીને એ લોકો સેલિબ્રેટ કરી રહ્યા છે આરાધનાની સાથે સાથે. અને ઓફકોર્સ જેવી રીતે સમય બદલાય છે એવી રીતે જૂની જે વસ્તુઓ છે એની અંદર થોડા થોડા ચેન્જીસ આવીને કરંટ જનરેશન પ્રમાણે, કરંટ સિચ્યુએશન્સ પ્રમાણે લોકો એને અડોપ્ટ કરતા થઈ રહ્યા છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને હાર્દિકભાઈ, એમ કહેવાય કે અત્યારનું યુથ ક્યાંક નવી જ વસ્તુઓને અત્યારે હાલ તો જોઈ રહ્યું છે, જે આપણી પ્રાચીન જૂની જે પરંપરા હતી તેને ક્યાંક ભૂલી રહ્યું છે તેવું કહેવાય?
કહી શકાય. ક્યાંક ને ક્યાંક એનું કારણ આપણે પોતે જ છીએ, જે ગરબા ઓર્ગેનાઇઝર્સ છે, જે લોકો પ્રાચીન રીતે આપણે જેવી રીતે નવરાત્રી ઉજવી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક એ ટચ મિસ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એ લોકો એ મેસેજ આપવામાં ફેલ થઈ રહ્યા છે કે નવરાત્રી છે એ એકચ્યુઅલી શેનો ફેસ્ટિવલ છે અને આપણે શેના માટે એને ઉજવી રહ્યા છીએ. અને હવે જે પ્રમાણેની જનરેશન છે, લાઈક શેરી ગરબામાં જેમ સરે મેન્શન કર્યું એ પ્રમાણે કે પહેલા એક કમ્પલસરી એક રાઉન્ડ ફરીને પછી પોતાની સ્ટાઇલ ચેન્જ કરતા હતા. અત્યારે you will see કે 4-5 લોકોના ગ્રુપ આવી ગયા છે, એ લોકો I guess 10-15 minute માટે પણ પોતાની એક સ્ટાઇલ ફોલો નથી કરી રહ્યા. તો ક્યાંક ને ક્યાંક હવે એવું થઈ ગયું છે કે નવરાત્રીને they are celebrating like a festival કે જેની અંદર they can enjoy, but માતાજીને જેવી રીતે આરાધના કરવાની છે કદાચ એ પોઈન્ટ છે વિસરાતો જતો દેખાઈ રહ્યો છે.
અંકુરભાઈ, આ માતાજીની આરાધનાની અત્યારે તો વાત થઈ રહી છે અને ક્યાંક એમ કહેવાય ને કે અત્યારે ઓથેન્ટિક ગરબા જે આપણે પહેલાંના સમયના હતા અને તેને અત્યારે એક ફેસ્ટિવલમાં જ ખાલી કન્વર્ટ કરી દીધો હોય તે પ્રમાણેની સિચ્યુએશન જોવા મળી રહી છે. અંકુરભાઈ?
બધા મેં કીધું ને, જેમ અત્યારના એક જ વસ્તુ છે કે જેમ ભાઈએ કીધું ને, ફેસ્ટિવલનું એક સેલિબ્રેશન મોડ આવી ગયો છે, ભક્તિભાવ કંઈક દૂર છે. પણ જેમ મેં હમણાં કીધું ને કે જેમ દાખલાના જયારે ગીત વાગે ત્યારે લોકો જે રીતે રમે છે ઠેકડા મારી, પણ અમુક લોકોને શું છે, અમુક વસ્તુ એ લોકો કરતા હોય પણ એમને નથી ખબર હોતી કે આ સ્ટેપ કયા ટાઈપનો સ્ટેપ છે, આ જૂના ટાઈપનો જ હોય છે, પણ એ એમને એ વસ્તુ નથી ખબર હતી કે ભાઈ આને લંગડી કહેવાય કે આને બેઠક કહેવાય ને બેઠણી કહેવાય, એટલે એ જે પ્રકાર એમને નથી ખબર. પણ હા, મેં જોયું છે તેને હું કોપી કરવા પ્રયત્ન કરશે તરત ને તરત, પણ એટલીસ્ટ થોડુંક એ લોકો નોલેજ રાખીને પ્રમાણે કરે તમને મજા બી આવે અને બહુ રમવાની મજા, જે જૂના સ્ટેપ પ્રમાણે રમવાની જે અલગ મજા છે, સુપર છે ભાઈ. ને એ આવેલા ક્લાસીસમાં બી જે ટ્રેનિંગ આપવામાં આવે, ક્લાસીસમાં ફક્ત એ લોકો જે સ્ટેપ શીખવાડે છે કે આ 24 નો સ્ટેપ, 36 નો સ્ટેપ, બરાબર, એ સ્ટેપની જગ્યાએ બેઝિકલી એમને એક એવી ટ્રેનિંગ આપવી જોઈએ સેશનમાં બેઝિક, કે જે બેઝિક તાળી ચપટીની વાત જે છે, ઠેસ મારીને ગરબો લેવાની જે વાત છે, એ વસ્તુ એમને સમજમાં આવી જોઈએ. એ તાળી ક્યાંથી શરૂ થાય, ડાબી સાઈડથી થાય, જમણી સાઈડથી થાય, શું છે બોડી ફેસિંગ શું, થોડુંક એ બેઝિક નોલેજ બધાને મળી જાય ને બહુ મજા આવે.
કારણ કે એમ કહેવાય ને કે એ જે મજા છે ને એ આખી અલગ છે. એમાં માતાજીની ઉપાસના અને સાથે સાથે જે આરાધના કરવી હોય ને એ પણ અત્યારે તો થતી હોય છે. હાર્દિકભાઈ, શેરી ગરબા અને પાર્ટી પ્લોટના ગરબાને કઈ રીતે ડિફરન્શિએટ કરશો?
શેરી ગરબામાં તમે નોટિસ કર્યું હશે કે જ્યારે માતાજીની આરતી થાય છે ત્યારે હર હંમેશ જે ઓપોઝિટ ડિરેક્શનની અંદર ફરીને માતાજીના આપણે લોકો ગરબા કરીને એમને આપણો ભક્તિપૂર્વક આદર આપીએ છીએ. અને અત્યારે જે પાર્ટી પ્લોટના ગરબા છે તેમાં તમે ઘણી વખત જોશો કે અત્યારે જે પ્રમાણની રૂટીન લાઈફ છે, લોકો પોતાના ઓફિસ વર્કથી કે સ્ટુડન્ટ્સ હશે તો એ એમના ટાઈમે આવે છે કે જ્યારે આરતીનો ટાઈમ જતો રહ્યો હોય છે. સો જે મેઇન જે પર્પઝ છે નવરાત્રીનો કે માતાજીની આરતી કરીને પછી આપણે ગરબા રૂપે આપણે એમની આપણી ભક્તિભાવ અર્પણ કરીએ છીએ, એ ક્યાંક ને ક્યાંક મિસિંગ છે. એ લોકો એવા ટાઈમે જાય છે કે જ્યારે ઓલરેડી આરતી થઈ ગઈ હોય છે. અને પાર્ટી પ્લોટની અંદર મેજર અત્યારના ટાઈમે એવું થઈ રહ્યું છે કે જેટલા બી ઓર્ગેનાઇઝર્સ છે એ લોકો મોસ્ટ ઓફ the time એ લોકોના જે સ્પોન્સર્સ છે એ લોકોને ધ્યાનમાં રાખીને આરતી કરતા હોય છે, કે જેની અંદર સ્પોન્સર્સ જે લોકો આવે છે એ લોકો આરતી કરીને પછી they take their seats. પણ જે ગરબા રમવાવાળા ખેલૈયા છે, જે લોકોને એકચ્યુઅલી ત્યાં આગળ જઈને માતાજીનો જે ભક્તિભાવપૂર્વક ગરબા રમીને એમને આપણું અર્પણ કરવાનું આવે, એ ક્યાંક ને ક્યાંક મિસિંગ છે પાર્ટી પ્લોટના ગરબાની અંદર. ઘણી વખત તમે નોટિસ કર્યું હશે કે લોકોના ધ્યાનમાં એક જ વસ્તુ ચાલતી હશે કે અમે લોકો ક્યારે પહોંચી જઈએ, અમને ટ્રાફિક ક્યારે નડે, અમે વહેલા જઈએ કે મોડા જઈએ, આટલા વાગે જઈએ. પણ ક્યારે કોઈના મગજમાં એવું નથી હોતું કે ના, આપણે આરતી થાય છે એ ટાઈમે ત્યાં આગળ પહોંચીએ અને એ વખતે આપણે જે ગરબા રમીને માતાજીને જે આપણો ભક્તિભાવ અર્પણ કરવાનો છે એ કરીએ.
અંકુરભાઈ, અત્યાર સુધી તમે પણ ઘણી બધી જગ્યાએ જે કોરિયોગ્રાફીના જે સ્ટેપ્સ શીખવાડ્યા હશે, અને અત્યારની વાત કરીએ તો અત્યારે પણ ક્યાંક પ્રાચીન ગરબાની તો આપણે વાત કરીએ છીએ, પણ સ્ટેપ્સ પણ ક્યાંક ભૂલાઈ ગયા હોય તેવું તો જોવા મળે છે, પણ સાથે સાથે ગીતો પણ ભૂલાયા હોય તેવું કહી શકાય?
ના ના ના, ગીતો તો રિમિક્સ પ્રમાણમાં, રિમિક્સના વર્ઝનની અંદર ગીતો અસ્તિત્વમાં છે. હા, જેમ કે બોલે ને રમતી આવે માડી રમતી આવે, આપણે પહેલાના ટાઈમમાં ગરબા, હવે જે રિમિક્સમાં જયારે દાખલાના વર્ઝનની અંદર નવા રિમિક્સ વર્ઝનમાં આવે તો તમે દરેક જગ્યાએ દરેક એક કસ્ટમ છે, એ હોવું જ જોઈએ એમ. એવી રીતે ગીતો બધા રિમિક્સ વર્ઝનમાં આવી રહ્યા છે સરસ રીતે, એનાથી સમયના અનુરૂપ ચેન્જ થયા છે, પણ એનું બી અસ્તિત્વ તો છે જ, એ ઘટ્યું નથી. પણ હા, હજી જૂના અમુક ગરબાઓ એવા એવા જે સરસ છે કે તારી બાકી રે પાગલ, એ બધા જે ગરબા અને બધું જે અમુક વખત સાંભળવાની મજા આવે એ ગરબાઓ બધા બી હવે thank God, અગર આઈ વિશ કે રિમિક્સ વર્ઝનમાં એ બધા બી સાંભળવા મળી જાય. કે જેમ ભણસાલી સાહેબના પિક્ચરની અંદર આપણને લીલી લેમડી સાંભળવા મળી ગયું હતું, તો એ વર્ઝન આપણને એવું એક નવું વર્ઝન આમાં કંઈક સાંભળવાને જોવા ઓર મળે, એટલે ચલણ વધે તો વધારે સારું.
બિલકુલ સાચી વાત છે. બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને સાથે જ હાર્દિકભાઈ, આપ એક ગરબાના ઓર્ગેનાઇઝર પણ છો. અત્યારે એમ કહેવાય કે ઓર્ગેનાઇઝર જ્યારે ગરબા તો ઓર્ગેનાઇઝ કરતા હોય છે, પણ સાથે સાથે એમ કહેવાય ને કે એક મેસેજ પણ આપતા હોય છે કે ના, તમે આ રીતે કરો ગરબા, કે અત્યારે જે જૂની પુરાણી જે જે રીતભાત હતી તેને અનુલક્ષીને અત્યારે તો કરો, એમ કે અત્યારે એસ્થેટિક વ્યૂ આપવાનું દરેક લોકોએ શરૂ કરી દીધું છે, એના વગર અત્યારે કોઈ વ્યક્તિ એટ્રેક્ટ થતો નથી. તો અત્યારે એવું કહી શકાય કે એના જે પ્રાચીનતા હતી, પ્રાચીન સમયમાં જે અત્યારે દરેક લોકો ગરબા ગાતા હતા, એ જે જગ્યા હતી એ જ પ્રમાણે અત્યારે તો દરેક લોકો અત્યારે જે ગરબાની જગ્યા હોય કે પછી ગરબા હોય તેને પણ અત્યારે એક્સપેક્ટ કરી રહ્યા હોય તેમ.
સો અત્યાર સુધી છેલ્લા 10 વર્ષની અંદર પાર્ટી પ્લોટનું ચલણ થોડું વધારે હતું. એના પછી એક માંડવી મંડળી સ્ટાઇલ, જે બેસિકલી સેપ્ટ યુનિવર્સિટીએ ફાઉન્ડ કરી હતી ને અત્યારે લોકો એને ફોલો કરી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક હવે એવું થઈ ગયું છે કે લાસ્ટ 2 વર્ષની અંદર મંડળી સ્ટાઇલ અને જે એના ગરબા છે, સેપ સ્ટાઇલના ગરબા, જે બહુ કોમન થઈ ગયા છે. એટલે હવે દરેક ઓર્ગેનાઇઝર એક નવું વિચારી રહ્યા છે કે આપણે કઈ વસ્તુ મિસિંગ છે. મોડર્ન ગરબા લગભગ લોકોએ રમી લીધા છે, એટલે હવે ઓર્ગેનાઇઝર્સ પણ છે કે જે પ્રાચીન રીતના સેટઅપની અંદર પ્રાચીન રીતના સેટઅપ કરવા તરફ જોઈ રહ્યા છે, કે જેની અંદર તમે અત્યારે આ વર્ષે કદાચ જોશો તો બે ત્રણ ઓર્ગેનાઇઝર્સ છે જે લોકોએ પ્રાચીન સેટઅપ આપ્યું છે, સો that લોકોને એક ફીલ આપી શકે કે કદાચ પહેલાના ટાઈમમાં આપણે કદાચ નથી અટેન્ડ કરી શક્યા તો એ ગરબા પહેલા કેવી રીતે થતા હતા, અને એ એક ટચ આપીને એક મેસેજ પાસ ઓન કરી રહ્યા છે કે ગરબા જે છે એ આપણી એક સંસ્કૃતિ છે અને પ્રાચીન સમયથી આપણે આવી રીતે ફોલો કરતા આવ્યા છીએ. સો ઓર્ગેનાઇઝર્સ હવે ધીરે ધીરે એ તરફ પ્રયાણ કરી રહ્યા છે કે એક પ્રાચીન ટચ આપીને લોકોને જે અનુભવ નથી લઈ શકે એ લોકોને આપી શકે.
વચ્ચે એક લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, અંકુરભાઈ, અત્યારના યુથને એક શું મેસેજ આપવા માંગશો?
Changes are required, but roots નહીં ભૂલો.
બિલકુલ.
રમો, મસ્તી રમો, જોરદાર રમો, પણ એની અંદર અગેન મા માટેનો એક રિસ્પેક્ટ અને એની વંદના એ ધ્યાનમાં રાખીને આપણે રમશું ને તો આશીર્વાદ તો આપણને જ મળવાના.
બિલકુલ.
એ આશીર્વાદ આપણે લેવા માટે જ નવરાત્રીમાં નવરાત્રીની જે આરાધના કરવામાં આવે છે, આશીર્વાદ લેવા માટે, અને એની વંદના કરશું તો આશીર્વાદ આપણને જ મળવાના, ભલું આપણું જ થશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે, બિલકુલ.
Just enjoy the things, but in a good manner.
Hardikbhai?
અને આ નવી જનરેશન એવી છે કે થોડીક સમજ આપણે આપીએ અને એ પ્રમાણે એનું અગર એક એમને થોડુંક ટ્રેન કરી દઈએ ને તો બધા એક્સેપ્ટ કરીને એ પ્રમાણે આગળ ચાલે એવા પણ છે.
બિલકુલ સાચી વાત છે, બિલકુલ
ફાસ્ટ છે પણ સમજુ પણ છે, they can do it.
બિલકુલ સાચી વાત છે, બિલકુલ બિલકુલ. હાર્દિક, આપ એક છેલ્લે શું મેસેજ આપવા માંગશો યુથને?
હું અંકુરભાઈની વાતમાં એક પોઈન્ટ એડ કરવા માંગીશ કે જે ગરબા તમે રમી રહ્યા છો, તમારા સ્ટેપ્સ તમે જે શીખ્યા છે એના સાથે તમે રમી રહ્યા છો, એની સાથે સાથે એક ફીલ સાથે તમે રમો, એક રૂટ સાથે તમે જોડાયેલા રહો કે જ્યારે ગરબો વાગે છે મા તારો ગરબો જાકમ જોડ, તો એક ફીલ તમારે અંદર આવી જોઈએ કે તમે માતાજીના ગરબાને માથે રાખીને તમે ગરબા લઈ રહ્યા છો, એની જે ઝાકમ જોડ અંદરથી જે આપણને દેખાય છે એ તમે પર્સનલ ફીલ કરીને જ્યારે તમે ગરબા રમશો તો તમારા સ્ટેપ્સને તમારે યાદ કરવાની કદાચ જરૂર નહીં પડે અને તમે એ ફીલ સાથે કરશો તો માતાજીને કદાચ તમારી ભક્તિ પણ પહોંચી જશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અને એ કદાચ એ તમને પોતાના ગ્રાઉન્ડમાં જયારે રમતા હોઈએ છે ને ત્યારે આવી ફિલિંગ આવે છે કે તમારા પગ થાકી ગયા હોય, તમે થાકી ગયા હોય, એક્ઝોસ્ટ થઈ ગયા હોય, કપડામાં પાણી આમ નીતરતા હોય, છતાં તમે મસ્તીથી નાચો છો, ફૂલ નાચો, સવારના 5 વાગ્યા સુધી નાચો છો અને 5 વાગ્યા પત્તાની સાથે તમે આમ થાય કે હવે બેસી જાઓ, હવે ચાલવું પણ નથી.
તો
જ્યાં સુધી ઢોલ વાગે છે તો તમારા પગ થરથરવા જોઈએ અને એ થરથરવા પાછળનું કારણ એક જ છે કે તમારું ગોલ એક સેન્ટરમાં હોય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. બિલકુલ.
That has to be.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તેની સાથે જ અંકુરભાઈ અને હાર્દિકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, નવરાત્રી કલ આજ ઓર કલ, અત્યારે વસ્તુઓ ઘણી બધી બદલાઈ ગઈ છે, પણ તેની સાથે સાથે તમામે, એટલે કે અંકુરભાઈ અને હાર્દિકભાઈ એક જ વાત કહી કે એન્જોય કરો, એમાં કોઈ ના નહીં, પરંતુ રૂટ્સ અત્યારે હાલ પણ આપણે દરેક લોકોએ ભૂલવા ના જોઈએ. તેની સાથે આજના ટુ the point કાર્યક્રમો જ આપશો. નમસ્કાર.